સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પુષ્કળ પ્રમાણમાં દારૂ આવતો હોય છે, ત્યારે દારૂની ઝડપે પાડવા પોલીસ દ્વારા વારંવાર રેડ કરવામાં આવતી હોય છે. તેમ છતાં સુરતમાં આવતા દારૂને લાવવા માટે બુટલેગર દ્વારા અવનવા ક્રિમિયાઓ અપનાવતા હોય છે. ત્યારે પુણા ગામ પાસે ટેમ્પામાં બુટલેગર દ્વારા અનોખું ખાનું બનાવીને લવાતો દારૂ પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરત પીસીબીએ દારૂ ઝડપી પાડ્યો હતો, જેમાં દારૂ લાવનારે અનોખી રીત દારૂ છુપાવવા માટે વાપરી હતી. ટેમ્પાના બોનેટમાં અને સીટ નીચે ખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. દારૂ સાથે પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પુણાગામ સર્કલ પાસેથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. આ દારૂ સેલવાસથી લાવવામાં આવ્યો હતો. 720 દારૂની બોટલ કબજે કરાઈ હતી. દારૂ, મોબાઈલ ફોન, બાઇક અને ટેમ્પો મળીને કુલ્લે રૂપિયા 5.91 લાખના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વિનય નામના આરોપીને વોન્ટેડ જાહેર કરાયો હતો. સાથે જ દારૂ સેલવાસથી સુરત લાવવામાં આવી રહ્યો હતો.